આગળ વાત સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ખેડ બ્રહ્મા અને આસપાસના ગામડાઓમાં વરસાદ પડ્યો છે. દામાવાસ, કંપા અને આસપાસના પંથકમાં પણ વરસાદ નોંધાયો છે. તો સાબરકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં આજે વરસાદ નોંધાયો છે. વરસાદને લઈ અનેક વિસ્તારોમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેડબ્રહ્મા અને આસપાસના ગામડાઓમાં પણ વરસાદ નોંધાયો છે. દામાવાસ, કંપા અને આસપાસના પંથકોમાં વરસાદથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આગળ વાત સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ખેડ બ્રહ્મા અને આસપાસના ગામડાઓમાં વરસાદ પડ્યો છે. દામાવાસ, કંપા અને આસપાસના પંથકમાં પણ વરસાદ નોંધાયો છે. તો સાબરકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં આજે વરસાદ નોંધાયો છે. વરસાદને લઈ અનેક વિસ્તારોમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેડબ્રહ્મા અને આસપાસના ગામડાઓમાં પણ વરસાદ નોંધાયો છે. દામાવાસ, કંપા અને આસપાસના પંથકોમાં વરસાદથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.